સુરતના વેસુમાં વૃદ્ધને સાયબરફ્રોડ કરતી ટોળકીએ ડીજીટલ અરેસ્ટ કરી એક કરોડ એકોતેર લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો મામલો સામે આવ્યો હતો. આ અંગે ફરિયાદ થતા પોલીસે બે લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાયબર ક્રાઇમ પોલીસ મથક પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત સુરતના વેસુ વિસ્તારમાં રત્નસાગર સોસાયટીમાં રહેતા હરીશચંદ્ર વાંકાવાળા ડીજીટલ અરેસ્ટનો ભોગ બન્યા હતા. ટ્રાય અને મુંબઈ પોલીસના નામે ટોળકીના માણસોએ તેઓને ફોન કરી ડરાવ્યા હતા અને તમારા ખાતામાંથી મોટા પાયે નાણાકીય વ્યવહારો થયા છે અને તમે જો પોલીસને સહકાર નહીં આપશો તો તમને આજીવન કેદની સજા થશે અને સુપ્રીમ કોર્ટમાં તમારી સામે સત્તર ફરિયાદો થઈ છે. સીબીઆઈના બોગસ લેટરો પણ મોકલ્યા હતા અને વૃદ્ધને સતત ચૌદ દિવસ સુધી ડીજીટલ અરેસ્ટ કર્યા હતા અને ટુકડે ટુકડે એક કરોડ એકોતેર લાખ રૂપિયા સાયબર ટોળકીએ પડાવી લીધા હતા. આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે મુકેશ મગન પટેલ, જે ટેક્સી ડ્રાઈવર છે, અને મેહુલ રણછોડભાઈ પટેલની ધરપકડ કરી છે. આ બંને ઈસમોએ વૃદ્ધ હરીશચંદ્ર વાંકાવાળા સાથે ફ્રોડ કરતી ટોળકીને રૂપિયા દસ હજારનું કમિશન લઈ પોતાના બેંકના ખાતા ભાડેથી આપ્યા હતા. પોલીસે બંનેના ખાતામાંથી રૂપિયા આઠ લાખની રકમ ફ્રીઝ કરાવી લીધી હતી.
Surat crime cyber crime cell દ્વારા છેલ્લા ત્રણેક માસમાં અલગ અલગ અનેક ગેંગો પકડવામાં આવી હતી, જેમાં ભારતમાં સૌથી વધુ ગુનાઓ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર, જેમાં આઠસો નવસોથી વધુ બેંક એકાઉન્ટો મળેલા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઢારસોથી વધુ કમ્પ્લેન રજીસ્ટર થયેલી હતી, જેના ઉપર ત્રણસોથી વધુ ગુના દાખલ થયેલા હતા, એવી ગેંગ પકડવામાં આવી હતી. ત્યારબાદ ડિજિટલ એરેસ્ટની એક ગેંગ પકડવામાં આવી હતી, જે તાઇવાન સાથે બેસી તાઇવાનથી ઓપરેટ કરતી હતી અને એમાં પણ અંદાજે સોથી વધુ ગુનાઓ રજીસ્ટર થયેલા હતા અલગ અલગ. વધુ કલ સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ ત્રણ ગેંગો પકડવામાં આવી છે, જેમાં દસ લોકોને અલગ અલગ જગ્યાએથી અમદાવાદ, સુરતથી ધરપકડ કરવામાં આવી છે અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટના અલગ અલગ ગુનાઓ શોધાયેલ છે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો સુરતના એક એકસઠ વર્ષના જે રિટાયર્ડ કાકા છે, એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સિમ ઇસ્યુ થયું છે અને આ સિમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો એકાઉન્ટો બેન્કોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા છે, એવી રીતે ડરાવી અને અંદાજે પંદરેક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી એક કરોડ એકોતેર લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ, આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે. આ લોકોની અલગ અલગ ત્રણથી વધુ ફરિયાદો આ લોકો ઉપર દાખલ થયેલી છે, જેમાં પાટણ અને તામિલનાડુ રાજ્યમાં પણ આ લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ ચાલુ છે. આમાં આઠેક લાખ જેટલા એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ પણ કરવામાં આવ્યા છે.
Bureau report, S twenty four news, Surat.